મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં જ છે. તો હું ને કમલેશ બે થઈ ગયા છે રેડી. આમ જો, મસ્ત પટાકો લાગે છે ને, લાગ્યું જ ને મસ્ત રેડી થયા હોય તો. અને અમે જઈએ છીએ આજે બાર, હે ને કમલેશ? જો, થઈ ગયા છે રેડી આમ જુઓ. અને મારી મમ્મી થઈ ગયા છે રેડી આમ જુઓ. અને કિંજુબેન ને આમ રેડી થઈને અને એમાં ગાડી કાઢી લીધી છે અને ગાડીમાં આપણે બેહવાનું છે જુઓ. અને મમ્મી અમારે મારી દીધું છે લોક. અને આમ જો તો કમલેશ, આમ જો તો ઈને ના માર્યું, આમ જો તો ગાડી. અને અમે બેસી ગયા ગાડીમાં જો. પછી અમે જો આમ નીકળી ગયા. ટ્રાફિક એ બહુ છે. બોલાય ગયા તા ને આરુભાઈ આપણને મળી ગયા તા. આપણને હેતીબેન મળી ગયા છે આમ તો તૈયાર થઈને. અને આપણા બધા અહીંયા છે, અહીંયા મળશે.
અહીં ખા ખાડે નારિયેળ ને પૈસા મૂકજો. ખાડે નારિયેળ ને પૈસા મૂકજો. અને અહીંયા એક મૂકજે નારિયેળ ને પૈસા તમારે જે મૂકવા હોય. અને એક એના પગ
ધ્રુવીને થોડી
લે લઈ લે.
હા સેજી, સેજુ આ બાજુ એકવાર જોજે.
આપણે થાવે છે વિધિ ચાલુ
મેકને પણ મેકને. હા, ફોટો કઈ બોલતા રહેજો, ખસો એમ જોરથી બોલી દેવાનો.
તો આપણે દર્શનભાઈ જો મૂકવા માંડ્યા છે પૈસા. અહીંયા છે એમનો મઠ. થી આપણા સેજી દીદી અંદર બી આવશે અને મામી ને કીર્તિબેન અહીંયા છે.
પેલી બાજુ મૂકજો. હજુ બે નારિયેળ બીજા અહીંયા આપી દો. એક સુરાપુરાનું મૂકી દો અહીંયા, આ બાજુ જ તે, અહીંયા અહીંયા સામે જ તે.
ભાઈ અને અમારા
એક નારિયેળ બીજું આપી દો તમારે.
સેજી દીદી પગે લાગી લીધું.
આપણે આપણે નીલુ એમને હાથ આવે.
સેજી દીદી ના અને એના બેગ બે.
ચાર વાર કરવાનું.
ચાર વાર કરવાનું. હા, હજી કરો બે વાર, પછી ઓલો આવે છે બે વાર કરશે. પેલા તમારે કરવાનું. કરો.
અનિકેત ને બોલાય.
બસ બસ હવે.
જો માસી ને મામી ને બધા ભેગા થઈ ગયા છે હવે. મેં જો જમવાનું હોટલમાં હતો એટલે હોટલમાં જતા હતા અને ભાવ માસી ની જોવા અમાર મમ્મી અને કિંજબેન કમલેશ અને હું.
અલી મારા લેજે.
જો અસ્મિતા ભાભી કહે છે કે મને લઈ લેજે, એમને લઈ લીધા હવે. પહોંચી ગયા તા હોટલે. જુઓ અમાર ભાવ માસી જુઓ, કમલેશ, અમાર મમ્મી. આપણે પહોંચી ગયા હોટલે અને ઇન્ટેરિયર તમે જુઓ. તો આપણે બધા ફોટા પાડી લીધા હો. અને આપણે ફોટા પાડીને અંદર જવાના સમજો. આપણે ગયા અંદર ને મામીને પહોંચી ગયા હતા. અને જુઓ જો હવે અહીંયા છે શ્રીમતની.
અમને લેજે આના, અમે આવવા જોઈએ.
જો માસીને તો આવવાનું છે ને માસી. હા મસ્ત મસ્ત. અને મમ્મી ની તો જો પીવાય મેળાવ. ભાવ માસી તો પીએ જા.
અમે બે બહેનો વચ્ચે એક જ ગ્લાસ લીધો.
એક જ લીધો તો એવું
બગાડ કરો નથી. કેવી છે?
ટેસ્ટ તે બહુ મસ્ત કરીને આપણે વાગી ગયા છે પોણા બાર,
અચ્છા. સવા બાર.
સવા બાર કે પોણા બાર, સવા બાર થઈ ગયા. ભૂખ લાગી ગઈ સારું ભાઈ?
ફોટો પાડવા દેતા નહીં ફોન તો ફોટો કેવી રીતે પાડ?
ફોન વગર
એ હવે ફોન
બેબી આવી ગયા તૈયાર. ધ્રુવભાઈ નું ફેમિલી છે. મારા માસી ની બધા આવી ગયા છે જો.
કલાકનો લાઈનમાં ઉભો તો હું.
તો મામા ને મામી જો આવી ગયા તા ફોટો પડાવવા માટે. તો હું બની ગઈ છું મામી.
સામે જોવો ને હવે.
તો જો આપણે ફોટો પડાવી લીધો. માસી બધા ઉભા રહી ગયા સૂપની લાઈનમાં.
સૂપ પીવા ઊભા છીએ. સૂપ પીવાની લાઈનમાં સૂપ પીવા ઊભા છે. સૂપ
એવું.
ગયું છે કમલેશ ને કિંજુબેન ને તો આમ જુઓ.
હા, મારા મામી.
મામી મામી ને મંચુરિયન પતી ગયું અને મારે જ બંને પતી ગયું જુઓ.
તું ખૌધરી ને એટલે તાર બધું પહેલા પતી ગયું.
એવું હે?
ભૂકડી ખૌધરી ખૌધરી.
ભૂખડી નહીં તો તમારે બે નહીં પતી ગયું. આમ જુઓ,
ના ના, અમાર તો સજો. તાર તો હાવ તળિયા ઝાટક ચાટી ગઈ એવું કરી.
આમ જો મંચુરિયન.
જો માસી. અરે લઈ લે ને, બીજું લેતા.
અહીં આવતા રહો. પછી આપણે ડીશ હજી જો બાકી છે.
એવું છે, તમારી ડીશ બાકી છે હજી? અરે રે,
એકલા એકલા જમી લીધું ને હવે આવી છે આપણે આઈસ્ક્રીમ. આમ જો ખાય હોતન ગયા બધાને પેલા મામી ને એને તે મમ્મી ને એને આઈસ્ક્રીમ ખાવા પડ્યા
તને શરદી થઈ જાય એટલે.
આમાં કોરા હાથ કરી દીધા આમ. ઓહો,
આવું બાજુ.
જો હવે આપણે અહીંથી છે ને જમી કાઢીને જવાનું છે હવે જીનલબેન ના ઘરે. જીનલબેન ના ઘરે. યસ, નહીં નીકળી ગયા આપણે બહાર. લીધી છે હવે ગાડીમાં બધા બેસવા માંડ્યા છે ને આપણે જવાનું છે જીનલબેન ના ઘરે. યા,
તો આ કે હે ને જીનલ ને મેં.
જીનલબેન ના ઘરે આવી ગયા, બોલું ના ઘરે.
આમ જે બોલું, આમ જે બોલું છે.
અલે લે, મને ચાટી હતી.
જીનલબેન ના ઘરે આવીને આમ જો બધા સોડા બોડા ઠપકારીને બેસી જશે.
હેલો, જેને તો ટ્રાન્સફર નતો કરતો એટલે રૂબરૂ દેખા.
બોલું ના આવું છે મારા હારે જોવા.
આય આય, આમ તો આમ કેવું હાલ્યો હશે મસ્ત ને.
ટાટા.
હાલ હાલ હાલ.
ચાલો,
આમ પાછો જતો રહ્યો.
બાય.
બાય.
એ હાર, ટાટા બોલું.
આપણે ફાઇનલી ઘરે આવી ગયા હતા અને ઘરે આવી ગયા ને થોડુંક દુખવા માંડ્યું હતું માથું, તો થોડીક વાર આપણે વીડિયો જોવા માટે છે ને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને subscribe કરી દેજો. મળે નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.